પાર્શ્વનાથ ભગવાનના, બરાબર. હવે આજે છઠ્ઠો ભવ.
છઠ્ઠો.
પાંચમા ભવમાં શું હતું? બારમા દેવલોકમાં હતા. આપણે થોડું થોડું રિવિઝન લઈ લઈએ.
બંનેનું બાવીસ બાવીસ સાગરોપમનું આયુષ્ય, એક નરકમાં ને એક દેવલોક.
હા, બારમા દેવલોકમાં પાર્શ્વનાથ ભગવાનનો જીવ ગયો અને એમ ત્યાં એમનું બાવીસ સાગરોપમનું આયુષ્ય, અને પેલો કમઠનો જીવ છઠ્ઠી નરકમાં.
હમ.
છઠ્ઠી નરકમાં તમોપ્રભા નામની નરક છે, એમાં બાવીસ સાગરોપમનું આયુષ્યવાળો નારકીનો જીવ છે. મરુભૂતિનો જીવ જ્યારે અચ્યુત દેવલોકના દિવ્ય સુખોને ભોગવી રહ્યો હતો ત્યારે કમઠનો જીવ તમોપ્રભા નરકમાં ઘોર દુઃખોને સહન કરી રહ્યો હતો. હવે આપણે નક્કી કરવાનું આપણે ક્યાં જવું છે.
હમ.
હવે ભવ છઠ્ઠો, વજ્રનાભ અને મુનિ, વજ્રનાભ મુનિ અને ભીત. વજ્રનાભ નામના છે ને એમાં લગભગ તો ચક્રવર્તી થાય છે. હમ ચક્રવર્તી વાળું ક્યાં આવ્યું? મહાવિદેહમાં નગરીમાં અધિપતિ વજ્રવીર રાજાની લક્ષ્મી વજ્રનાભ થયા. હમ ચલો કઈ બારમા દેવલોકથી ચ્યવીને મરુભૂતિનો જીવ જંબુદ્વીપના પશ્ચિમ મહાવિદેહમાં શુભંકરા નગરી, એટલે જો હા મહાવિદેહ ક્ષેત્ર છે અને ક્યાંનું છે?
આવી દેવ આવે.
જંબુદ્વીપનું જ મહાવિદેહ છે. એમાં પશ્ચિમ મહાવિદેહ, જેમ કે વચ્ચે મેરુ પર્વત છે, એક બાજુ પૂર્વ મહાવિદેહ અને એક બાજુ પશ્ચિમ મહાવિદેહ, એટલે આ બાજુ સોળ વિજય ને આ બાજુ સોળ વિજય, તો બત્રીસ વિજય થાય. તો એમાં પશ્ચિમ મહાવિદેહમાં શુભંકરા નામની નગરી છે. એના અધિપતિ વજ્રવીર્ય રાજાની રાણી લક્ષ્મીવતીના પુત્ર, એટલે રાજાનું નામ છે વજ્રવીર્ય, એમની રાણીનું નામ છે લક્ષ્મીવતી, એમના પુત્ર થયા વજ્રનાભ. અને રાજસુખો ભોગવ ભોગવતી ક્ષેમંકર તીર્થંકરનો ઉપદેશ સાંભળી વજ્રનાભ રાજકુમાર થયા છે. અને ક્ષેમંકર નામના તીર્થંકર, મહાવિદેહમાં તો વીસ વીસ તીર્થંકરો થાય, વીસ વીસ સાથે થાય, એમાં ક્ષેમંકર નામના તીર્થંકર છે પશ્ચિમ મહાવિદેહમાં. અને એમની દેશના સાંભળી કોણે? આ વજ્રનાભ, એટલે કે પાર્શ્વનાથ ભગવાનનો જીવ. એમણે ક્ષેમંકર તીર્થંકરની દેશના સાંભળી અને વૈરાગ્ય થયો અને દીક્ષા લીધી. એક વખત સુકચ્છ વિજયના, હવે ત્યાં જે સુકચ્છ નામનો વિજય છે, જે સોળ ને સોળ બત્રીસ વિજય છે, એમાંથી એક સુકચ્છ વિજયમાં, સુકચ્છ વિજયના મધ્યવર્તી જ્વલંત પર્વત ઉપર આ વજ્રનાભ મુનિ કાયોત્સર્ગ કરીને રહ્યા છે. બરાબર. કયો પર્વત છે? જ્વલંત. અને સુકચ્છ વિજયમાં મધ્યવર્તી જ્વલંત પર્વત ઉપર કાયોત્સર્ગ મુદ્રામાં સ્થિત હતા. ત્યાં પેલો કમઠનો જીવ જે મરીને પાંચમી નરકમાં ગયો હતો, પાંચમી કે છઠ્ઠી હા, આમાં પાંચમી લખી ભૂલ છે, એમાં છઠ્ઠી નરકમાં ગયો હતો. ત્યાંથી નીકળીને અનેક ભવોમાં પરિભ્રમણ કરતો, જ્યારે આમનું બાવીસ સાગરોપમનું આયુષ્ય પૂરું થયું દેવલોકનું, ત્યાં સુધી એમનો જીવ જ્યારે નીકળ્યો, નીકળ્યા પછી હવે અહીંયા તો વજ્રનાભનું પણ આયુષ્ય તો લાંબુ હોય ને, રાજાનું પણ મહાવિદેહમાં તો આયુષ્ય લાંબા હોય, તો આ બાજુ જે લાંબુ આયુષ્ય ભોગવી રહ્યા છે ત્યાં સુધી પેલો છઠ્ઠી નરકમાંથી નીકળ્યો, જેમ બાવીસ સાગરોપમ ત્યાં પૂરા થયા, અહીંયા બાવીસ સાગરોપમ નરકના પૂરા થયા.
હા.
પણ અહીંયા રાજાનું આયુષ્ય બી લાંબુ હોય, મહાવિદેહ ક્ષેત્રમાં તો આયુષ્ય કેટલા મોટા હોય.
હમ.
તો અહીંયાથી આ નીકળ્યા પછી થોડા ઘણા ભવો કરી, બીજા બધા ભવો કરી અને ફરી પાછા ત્યાં આવ્યા, કેમ કે પેલું વેરવાળી ગાંઠ ચાલુ છે, બરાબર.
વેર વેરની ઘાટ.
તો કમઠનો જીવ જે મરીને છઠ્ઠી નરકમાં ગયો તો ત્યાંથી નીકળીને અનેક ભવોમાં પરિભ્રમણ કરતો કરતો તે જ પ્રદેશમાં કુરંગક નામનો ભીલ બન્યો. હવે ભીલ બન્યો છે.
બી.
હવે ભીલ લોકો તો પેલા તીર કામઠા રાખે ને, જો ભીલનો ફોટો દેખાય છે, આ ભીલ છે, દેખાય.
હમ.
અને પેલા મુનિ કાયોત્સર્ગમાં ઊભા છે અને ભીલ તીર લઈને આવે છે, આદિવાસી ભીલ હોય ને. તો હવે કુરંગક નામનો ભીલ, ભીલનું નામ પણ આપ્યું છે, કુરંગક નામનો ભીલ બન્યો છે અને મુનિને જોઈને પૂર્વભવનું વેર જાગૃત થયું અને ત્યાંને ત્યાં તીર કાઢ્યું. મુનિ તો ધ્યાનમાં ઊભા છે, ક્ષમતામાં છે, અને તીર કાઢ્યું અને સીધું એમણે તીર માર્યું. બાણ વાગવાથી મુનિ નીચે પડી ગયા, પણ પડ્યા છતાં બી સમભાવમાં પડ્યા પડ્યા પણ સમભાવ એમનો કાયોત્સર્ગ હજી પડ્યા પડ્યા પણ કાયોત્સર્ગ ચાલુ છે અને સમભાવમાં છે. એટલે વેરભાવ ભલે જેને બાણ માર્યું એને પણ એના પ્રત્યે પણ દ્વેષ કરતા નથી. પાર્શ્વનાથ ભગવાનના બધા જ ભવો ક્ષમતાના જ છે અને આવી ક્ષમતા આપણે શીખવાની છે. તો સમભાવમાં કાયોત્સર્ગ પૂરો કરી અને ફરી પાછા દેવલોકમાં ગયા. હવે કયા દેવલોકમાં ગયા હવે જોઈએ સાતમો ભવ. હવે ગ્રૈવેયક. હવે જે બાર દેવલોકની ઉપર નવ ગ્રૈવેયક છે, કેમ કે બારમા દેવલોકમાં તો આગળના ભવમાં હતા, હજી ઉપર ઉપર જાય છે.
હમ.
જો ક્ષમતાનું ફળ જુઓ તમે, આ બાજુ પેલો નીચે નીચે જાય છે વેરના હિસાબે અને આ ઉપર ઉપર જાય છે, બરાબર.
સાતમા ગ્રેડ.
તો ના ગ્રૈવેયકનું નામ ગ્રૈવેયકનું નામ બતાવશે. સમભાવે આયુષ્ય પૂર્ણ કરવાથી મરુભૂતિનો જીવ વજ્રનાભ મુનિનો ભવ પૂરો કરી સાતમા ભવમાં મધ્યમ ગ્રૈવેયક, નવ ગ્રૈવેયકમાં જે મધ્યમ એટલે કે નવમા મધ્યમમાં પાંચમું ગ્રૈવેયક હોઈ શકે, એમાં આનંદ સાગર વિમાનમાં, એમાં વિમાનનું નામ બી આપ્યું છે, આનંદ સાગર નામનું વિમાન છે. એ વિમાનમાં સત્યાવીસ સાગરોપમના આયુષ્યવાળો લલિતાંગ નામનો દેવ થયો. લલિતાંગ નામના દેવ, જો આદિશ્વર ભગવાનના ચરિત્રમાં પણ લલિતાંગ દેવ આવે છે.
એટલે ઋષભદેવ ભગવાન પણ લલિતા નામના દેવ થયેલા હતા અને એમને પણ આવી રીતે પેલી અપ્સરા, એમને કંઈ શું દેવીનું નામ હતું, નામ ભૂલી ગયો, એમની સાથે એમને બહુ પ્રેમ થાય છે. પછી દેવીનું આયુષ્ય ઓછું હોય એટલે દેવી તો ચલી જાય અને આ બાજુ ઋષભદેવ ભગવાનનો જીવ, જો તીર્થંકરનો જીવ છે, પણ એ પણ હવે એના વગર ઝૂરે છે. અને એમના જે મિત્ર છે, સામાનિક મિત્ર, તો કહે છે હવે ગમે તેમ કરીને આ દેવીને પાછી લાવી છે, બોલો એનો ઉપાય કરવાનો. તો પછી અવધિ જ્ઞાન મૂકીને જોઈ છે આ દેવી ક્યાં જન્મી છે. તો એ દેવી અહીંયા ભરત ક્ષેત્રમાં નિર્નામિકા નામની દીકરી બની છે, છોકરી બની છે અને છ છોકરીની ઉપર સાતમી આવી છે. એટલે ગરીબ ઘરમાં છે. ગરીબ ઘરમાં એની હાલત એટલી ખરાબ થાય છે, એની મા કે પિતા કોઈ એના પર બહુ ધ્યાન આપતા નથી, બિચારીને ખાવા મળતું નથી અને દેખાવમાં પણ કંઈ નથી, એકદમ કાળી છે એમ, એટલે નિર્નામિકા નામ છે એનું. હવે એને આ લોકો પાછા ઉપરથી આવે છે દેવ અને એમનો મિત્ર દેવ આવી, અને આ બાજુ એ નિર્નામિકાને છે ને જે પર્વત ઉપર હવે એને આપઘાત કરવા માટે જતી હોય છે, બહુ દુઃખી થઈ ગઈ છે એટલે આપઘાત કરવા માટે જતી પર્વત પરથી કૂદવા માટે. અને બાજુમાં એક કેવળી ભગવાન, એક મુનિ ભગવાનને કેવળ જ્ઞાન થયું છે ત્યાં પર્વત ઉપર, અને બધા દેવો બધા આવીને ઉત્સવ મનાવી રહ્યા છે. અને આ બાજુ ખબર પડે છે એટલે પેલીને પડતી હોય તેને અટકાવે છે, અટકાવીને પછી પેલા કેવળી ભગવાન પાસે લઈ જાય. પછી કેવળી ભગવાન કહે છે, એને સમજાવે છે કે આ બધું શું કરે છે તું, મનુષ્ય ભાવ બહુ કિંમતી છે, આવી રીતે એને. અને પછી આ પેલા દેવ જે બનીને આવ્યા છે એ લોકો આવીને કહે છે કે તું એક કામ કર, જો અત્યારે તું આમની અમારા યાદમાં, એટલે જે દેવલોકમાં છે લલિતાંગ દેવ, ઋષભદેવ ભગવાનની વાત ચાલે છે અત્યારે, પાર્શ્વનાથ ભગવાનની સ્ટોરી સાઈડમાં છે, તો આ રીતે તું કંઈ કર, એને બધું વિધિ બતાવે છે અને આ રીતે નામ લઈને પછી તું દેહનો ત્યાગ કર, તો હવે જે આ બધી દુઃખવાળી પરિસ્થિતિ દૂર થઈ જશે, તું સીધી દેવી બનશે અને દેવી બનશે ને પછી અમે તને દેવલોકમાં ત્યાંથી ઉપર લઈ જશે. આ રીતે નિર્નામિકાને એ રીતે અનશન કરાવે છે અને ધ્યાનમાં બેસાડી અને બધું નિર્યામણા કરાવે છે. એટલે સારી રીતે અનશન કરાવીને અને પછી એનો દેહ ત્યાગ કરાવે છે, એટલે પછી દેવી બને છે. અને ફરી પાછું લલિતાંગ દેવ ફરી પાછી એ દેવીને આ રીતે ઋષભદેવ ભગવાનના જીવ પણ જો તીર્થંકર ભલે બન્યા, પણ એના પહેલાં દેવલોકમાં એમને પણ આવો રાગ હતો એમ ભગવાન પોતે કહે છે, એમનું પોતાનું ચરિત્ર પોતે કહે. તો હવે આ પાર્શ્વનાથ ભગવાનનો જીવ જે છે ને ત્યાં કેટલા આયુષ્યવાળો થયો છે? સત્યાવીસ સાગરોપમનું આયુષ્ય. આ મધ્યમ ગ્રૈવેકમાં છે. અને ત્યાં બી શું કરી રહ્યા છે જો, મધ્યમ ગ્રૈવેકમાં લલિતાંગ નામના દેવ છે અને પરમ ધાર્મિક દેવ છે. કેટલા ધાર્મિક છે, શું કરે છે ત્યાં બધા દેવોને ભેગા કરી અને બધી ધર્મની કથાઓ કરે છે.
એમનો જી એનો સ્વભાવ જ એવો છે, એ પરમ ધાર્મિક દેવ છે. એને ધર્મની વાતો કરવી ગમે, બધાને ધર્મ પમાડવું ગમે. અને પછી આગળ આવે છે ને જે એના પછીનો જે ભવ બાકી છે, જ્યારે પાર્શ્વનાથ ભગવાન થાય એના આગલો ભવ, એ ભવમાં તો કેવું કર્યું છે, વિમલનાથ ભગવાનથી લઈને નેમિનાથ સુધી બધા
કલ્યાણ કલ્યાણ.
પાંચસો કલ્યાણ, પાંચસો કલ્યાણ,
ભગવાનના કલ્યાણકો ઉજવ્યા છે. હા, પાંચસો કલ્યાણકો ઉજવ્યા છે. અને ખાલી એટલે પાંચસો નહીં, મહાવિદેહના તો બીજા અલગ, ત્યાં તો અસંખ્ય ઉજવ્યા છે. એ બી હમણાં મારા સાહેબે કીધેલું ને વચ્ચે, ખ્યાલ છે ને? તો આવી રીતે પરમ ધાર્મિક નામના દેવ થયા. આ ભવ સાતમો થયો અને સત્યાવીસ સાગરોપમનું આયુષ્ય. હવે આ બાજુ પેલો કમઠનો જીવ, હવે કઈ નરક બાકી રહી? સાતમી. છઠ્ઠીમાં તો હતા આગળ. હવે આ બાજુ આ પ્રભુ પાર્શ્વનાથનો જીવ મધ્યમ ગ્રહવિવેકમાં છે, ત્યાં સત્યાવીસ સાગરોપમ છે. અને આ સાતમી નરકમાં,
તેત્રીસ સાગર.
હા સાતમી નરકમાં બી એમાં શું કીધું છે, મહાતમ પ્રભા નામની નરકમાં સત્યાવીસ સાગર, એને બી સત્યાવીસ સાગરોપમ જ કીધું છે.
અચ્છા, એમાં યસ, હા, કેટેગરી.
એટલે સત્યાવીસથી લઈને તેત્રીસ બધા અલગ અલગ હોય છે. સત્યાવીસથી તેત્રીસ સુધી કોઈને સત્યાવીસ, કોઈને અઠ્યાવીસ, કોઈને ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, એવી રીતે અલગ અલગ હોય. વધારે વધારે તેત્રીસ સાગરોપમ સાતમી નરકમાં, પણ સત્યાવીસ બી હોય છે. તો એને બી સત્યાવીસ સાગરોપમ વાળો જીવ નરકમાં હવે ભોગવે છે. હવે આઠમો ભવ, હા આ ચક્રવર્તીનો ભવ હવે આવે છે. પાર્શ્વનાથ ભગવાન બી ચક્રવર્તી બનેલા આગળ આગળના ભવમાં.
હમ
તો હવે આઠમા ભવમાં મધ્યમ ગ્રૈવેકથી આયુષ્ય પૂર્ણ થઈ ચવીને મરુભૂતિનો જીવ, પાર્શ્વનાથ ભગવાનનો જીવ, જંબુદ્વીપના પૂર્વ મહાવિદેહમાં શુભંકર વિજયના પુરાણપુરમાં કુશલબાહુ રાજાની સુદર્શના રાણીના પુત્ર સુવર્ણબાહુ ચક્રવર્તી થયા. સુવર્ણબાહુ નામના ચક્રવર્તી બન્યા છે મહાવિદેહમાં. અને ષટખંડના રાજ્યનો ઉપભોગ કર્યો, એટલે કે છ ખંડને જીત્યા. જેમ આપણે તે ભરત ક્ષેત્રના છ ખંડ જીત્યા, એ રીતે મહાવિદેહમાં પણ બધી જે વિજયો છે ને, બધી વિજયોમાં આ રીતે છ ખંડ હોય છે સેમ. ત્યાં બી વચ્ચે બે નદીઓ હોય, એનાથી પેલા વચ્ચે વૈતાઢ્ય પર્વત હોય, છ ખંડ પડે, દરેક વિજયના છ ખંડ પડે. અને ત્યાં પણ બધા ચક્રવર્તી આ રીતે છ ખંડને જીતે. ત્યાં સુવર્ણબાહુ ચક્રવર્તી પણ ત્યાં છ ખંડને જીતે છે અને પછી સુખ ભોગવે છે. એના પછી સંયમ ગ્રહણ કર્યો, દીક્ષા પણ લે છે, દીક્ષા લીધી અને ઉગ્ર તપ સાધના કરી અને તીર્થંકર નામકર્મ ઉપાર્જન કર્યું સુવર્ણબાહુના ભવમાં, આઠમા ભવમાં, બરાબર. તીર્થંકર નામકર્મ એટલે વીસ સ્થાનક તપ વગેરે કર્યું, શુદ્ધ સંયમ પાળ્યું, તીર્થંકર નામકર્મ ઉપાર્જન કર્યું અને હા એવા વીસ સ્થાનકોનું સેવન કર્યું, બરાબર. એક વખત નિર્જન વનમાં કાયોત્સર્ગમાં ઊભા હતા. હવે શું થાય છે, ત્યારે કમઠનો જીવ જે સાતમી નરકથી નીકળી, હવે એનું સાતમી નરકનું આયુષ્ય પૂરું થયું, તે જ વનમાં સિંહ થયો. હવે સિંહ બનીને આવે છે અને તેણે ધ્યાનસ્થ મુનિને જોયા. મુનિને જોઈને પૂર્વભવનું વેર જાગૃત થયું અને સિંહે મુનિ ઉપર હુમલો કર્યો.
અને તે પણ પીડા એમણે સમભાવે સહન કરી. અત્યંત શુદ્ધ પરિણામો સાથે મુનિએ આયુષ્ય પૂર્ણ કર્યું. ખૂબ જ શુભ ભાવમાં, સમતા ભાવમાં. સિંહનો હુમલો એટલે વિચારો કેવું સહન કર્યું હશે પાર્શ્વનાથ ભગવાનના જીવે, કેટલું ક્ષમતાથી સહન.
ક્યાંથી ક્યાં પાછા હવે એ જ આવે.
હા, ચક્રવર્તી બન્યા છે, છ ખંડ જીત્યા છે, દીક્ષા લીધી છે અને જે છ ખંડને જીતી શકે પોતાના રાગ દ્વેષને ન જીતી શકે, પોતાના મનને ન જીતી શકે? આ સમજવાનું છે. આપણે આવા ક્યારે બનશું?
પોઝિટિવ લેવાનું.
આપણે આવા બનવાનું છે. એટલે આપણે પ્રભુ પાર્શ્વનાથના પોષ દસમી વગેરે કરવાની છે, ક્ષમતાના માટે કરવાની છે. હવે નવમો ભવ. નવમા ભવમાં આ તો આપણે જાણીએ છીએ નવમા ભવનો દેવલોક. દેવલોકમાં ગયા. કયું છે દેવલોક? દસમો દેવલોક. શું નામ છે દસમા દેવલોકનું? પ્રાણત.
આનંદ.
નવમો આણત, દસમો પ્રાણત, અગિયારમો આરણ અને બારમો અચ્યુત. કેમ છે? તો પ્રાણત નામના દેવલોકમાં દસમા દેવલોકમાં આવી ગયા અને ત્યાં કેટલું? વીસ સાગરોપમનું આયુષ્ય છે. કેટલું? વીસ સાગરો. હવે કમઠનો જીવ સિંહનો ભવ પૂર્ણ કરી અને આઠમા ભવમાં ચોથી પંકપ્રભા નામની નરકમાં ઉત્પન્ન થયા. મરુભૂતિનો જીવ દસમા દેવલોકમાં તીર્થંકરોના પાંચસો પાંચસો કલ્યાણકોની ઉજવણી કરે છે અને કમઠનો જીવ પંકપ્રભા નરકમાં ઘોર દુઃખો ભોગવે છે. બંને સગા ભાઈઓ છે. બોલો, આ કર્મની ગતિ કેવી છે? સગા ભાઈઓ કોઈ ક્યાં છે ને કોઈ ક્યાં છે, એટલે વેરની ગાંઠ ક્યાંય રાખવી નહીં. આપણે વારે વારે આ દસ ભવમાં આ જ વિચારવાનું છે, ક્યાંય કોઈની સાથે વેર રાખવું નહીં, સમતા ભાવ રાખો, બધા સાથે પ્રેમ ભાવ રાખો. હવે આવ્યો દસમો ભવ. તો આપણે નવમા ભવમાં તો બધું જો ખબર જ છે
હમ.
કે એમણે કેવા બધા કલ્યાણકો ઉજવ્યા છે, બધાને પકડી પકડીને દોડી દોડીને લઈ જાય, ચાલો ચાલો કલ્યાણક ઉજવવા. હવે દસમો ભવ. દસમા ભવમાં મરુભૂતિનો જીવ નવમો દેવનો ભવ પૂરો કરી અશ્વસેન રાજાની રાણી વામાદેવીની કુખે મતિ, શ્રુત અને અવધિ ત્રણ જ્ઞાન સહિત ગર્ભરૂપે ઉત્પન્ન થયા. પ્રભુને દરેક તીર્થંકર ભગવાનને ત્રણ જ્ઞાન જન્મથી જ હોય, પહેલેથી જ હોય.
હોય. પણ ભગવાનનું એક વિશેષ હતું ને કે ભગવાન કે હું કોના કુખે જન્મ લેવાનું છે દેવલોકમાંથી જોવા આવે છે ને.
હમ હા હા, એક આ પાર્શ્વનાથ ભગવાન જ એવા છે.
હા,
આજ સુધી એટલા બધા તીર્થંકર થયા, પણ એક પાર્શ્વનાથ ભગવાનના જીવે ત્યાંથી છ મહિના પહેલાં જેવું જીવન થવાનું હતું ને એમણે વિચાર્યું કે લાવ મારી માતાને મને મુખ તો જોવા દે, મારી માતા કેવી છે. તો વામાદેવીને જોવા માટે દેવલોકમાંથી જન્મ પહેલાં પાર્શ્વનાથ ભગવાન દેવલોકમાંથી આવ્યા. સારું થયું તમે યાદ કરાવ્યું, thank you. તો હવે શું કરે છે? નાના બાળકનું રૂપ લઈને આવે છે.
કેટલો આશીર્વાદ છે.
હા, અને માતા વામા માતા દેરાસરે પૂજા કરવા જતી હોય છે.
હા, રાઈટ.
હા,
આ આ કિસ્સો સમજાવો. હા હા,
આ સમજવાનું છે. આવા બધા જ ભગવાનો એવું છે. જો દરેક ભગવાનના માતા પિતા જેમનું શાસન ચાલતું હોય, દરેક ભગવાનના માતા પિતા આગળનું જે હવે આની આગળ કોનું શાસન ચાલે છે? પાર્શ્વનાથ ભગવાન હજી આવ્યા નથી, તો નેમિનાથ ભગવાનનું શાસન ચાલે છે, તો નેમિનાથ ભગવાનની ભક્તિ કરતા હોય એમના માતા પિતા.
નેમનાથ નેમનાથ
આપણે સિદ્ધાર્થ રાજા ત્રિશલા રાણી પણ પાર્શ્વનાથ ભગ પાર્શ્વનાથ ભગવાનને ભક્તિ કરે છે, વ્રતો પાળે છે.
પાર્શ્વનાથ ભગવાનની જ કેસી ગણધરના મૂળે જ સાંભળ્યું.
હા, કેસી સ્વામી મુક્તિ એવી વાણી સાંભળી આપણે હાલડામાં જોયું જ છે. તો બધું આવું જ હોય છે, બધું એકદમ અને વ્યવસ્થિત શ્રાવકના એ લોકો વ્રતો પાળે છે. તો વામા માતા પૂજા કરવા જતા હોય છે, ભગવાનની અષ્ટ પ્રકારની પૂજા કરવા જતા હોય છે. હવે આ બાળકનું રૂપ લઈને આવે છે પાર્શ્વનાથ ભગવાન, એટલે દેવપણામાંથી. હજી પાર્શ્વનાથ ભગવાન હજી બન્યા નથી, હજી તો ગર્ભમાં આવવાનું બાકી છે. દેવ છે અને નાનું બાળકનું રૂપ લઈને આવે છે. આવીને દૂરથી જોયા કરે છે, મારી માતા કેવી સુંદર દેખાય છે, દૂરથી જોઈ છે.
મામા માતા પણ કેટલા જોરદાર હશે.
હા, અને આવું બે ત્રણ વખત આવે છે, ખાલી એક વખત નહીં. એક વખત આવીને દૂરથી જોઈ છે, પછી શું કરે છે, કોઈ બીજા નાના બાળકો હોય ને એમની સાથે બધું જે અષ્ટપ્રકારની પૂજાનો સામાન હોય એ બધું થોડું થોડું થાળીમાં ભરીને મોકલે કે જાઓ પેલા જે માતા છે ને એમને આપજો અને કહેજો અમારે હતી પૂજા કરે. પછી જ્યારે પૂછવા જાય ને જોવા જાય તો અલોપ થઈ જાય, જોવા મળે નહીં, જેવા જોવા જાય તો અલોપ થઈ જાય.
હા, ચોરી.
આવું બે ત્રણ વખત કર્યું. પછી એક બે વખત તો સામે આવીને પણ મળે છે. પછી કહે છે એટલે કે બસ હું બાજુના નગરમાંથી આવ્યો છું, આમ કહેતા નથી કોણ છે, દેવ છે, બધું કહે નહીં. એટલે આવી રીતે એમણે બે ત્રણ વખત એમણે માતાના દર્શન કર્યા છે. વિચારો કે જે જન્મ પહેલાં માતા માટે આટલો પ્રેમભાવ રાખે એ માતા પિતાને કેવા સાચવે. એક દિવસ પાર્શ્વકુમારે પુષ્પોથી ભરેલી પૂજાની સામગ્રી સહિત જતા એવા નગરજનોને જોયા. એમને જાણવા મળ્યું કે નગરની બહાર એક કમઠ નામનો તાપસ આવ્યો છે. હવે પાર્શ્વનાથ ભગવાનનો, હવે તો પાર્શ્વનાથ ભગવાન કુમાર છે. હવે હવે ડાયરેક્ટ એની આગળની સ્ટોરી છે. તો જોયું કે ગામના બધા નગર બધા ભેગા થયા છે અને પૂછ્યું કે બધી આ બધું શું થઈ રહ્યું છે? કે કમઠ નામનો તાપસ આવ્યો છે અને પંચાંગની તપ કરી રહ્યો છે. પંચાંગની તપ એટલે કેવું હોય, ખ્યાલ છે કોઈને?
પાંચ પોતે વચમાં બેસીને આજુબાજુ પાંચ જગ્યાએથી અગ્નિ સળગાવી દે.
હા, એટલે પાંચ જગ્યા કેવી રીતે થાય એ મને સમજાવો. જો હા, એ તો ચાર તો થઈ, પાંચમી.
પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, પાંચ, ચાર અને પાંચમી ઉપર.
હા, એટલે છે ને બપોરનો સમય હોય, બપોરના સમયે બરાબર બાર વાગે સૂર્ય માથા પર આવ્યો હોય, એટલે સૂર્યની પણ અગ્નિ આવે ને, સૂર્યના કિરણો કેવા આવે માથા પર. અને ચાર બાજુ ચાર દિશામાં લાકડા મૂક્યા હોય, લાકડાની ઢગલીઓ ચારે દિશામાં, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, અને વચ્ચે બેઠા હોય કમઠ અને આંખો બંધ કરી બેઠા હોય. એટલે ગરમીના સમયમાં આ ચાર અગ્નિનું તો ગરમી સહન કરે છે અને ઉપરથી પેલું સૂર્યની ગરમી સહન કરે છે. એટલે એને પંચાંગની તપ. અને ગામ બધા નગરજનો બધા દર્શન કરવા આવે છે કે ભાઈ કમઠ આ તો કોઈ કોઈ મહાહઠ યોગી છે. બંધ થઈ ગયું.
ચાર્જિંગ પૂરું થઈ ગયું.
કઈ છે એમાં? ઓકે,
નથી ને થઈ થઈ
ત્યાં
થઈ ગયું, કઈ વાંધો વાંધો નહીં, આવી.
આ બસ
તો પંચાંગની તપ કરી રહ્યો છે, તેની પૂજા કરવા આ લોકો જઈ રહ્યા છે. અને એ સમયે અવધિ જ્ઞાનથી પાર્શ્વકુમારે કમઠ તાપસની પાસે, હવે પાર્શ્વકુમારે તો એમને તો અવધિ જ્ઞાન હોય, મતિ સ્વરૂપના અવધિ ભગવાન તો હોય, એમણે અવધિ જ્ઞાનથી જોયું કે પેલા જે લાકડાના જે અગ્નિ થઈ રહ્યા છે એની અંદર એક સાપ બળી રહ્યો છે. અવધિ જ્ઞાનથી પ્રભુએ જોયું એટલે એમણે કીધું, એમ કહ્યું કે આ તમે શું કરી રહ્યા છો? કે હે મૂળ તપસ્વી, દયા વિના વ્યર્થ આ કષ્ટ શા માટે કરો છો? શું કીધું?
દયા વિના.
હવે કમઠ શું કહે છે? હા, હજી કહે છે પાર્શ્વકુમાર આગળ, વિશ્વમાં સર્વધર્મ દયારૂપી નદીના કિનારા પર ઉગેલા ઘાસના અંકુર સમાન છે. નદી સુકાઈ જાય તો અંકુર ક્યાં સુધી લીલાછમ રહે? હું શબ્દ કીધા છે. વિશ્વમાં સર્વધર્મ દયારૂપી નદીના કિનારા પર ઉગેલા ઘાસના અંકુર સમાન છે. જેટલા બી દુનિયામાં ધર્મ છે એ બધાના ધર્મના મૂળમાં દયા રહેલી છે.
દયા.
જો દયા ના હોય તો એ ધર્મ ધર્મ જ નથી.
હમ
દયા ધર્મ કા મૂળ હે, આપણે જાણીએ છીએ.
દયા તમે
તેમણે એ રીતે કીધું પાર્શ્વકુમારે કે તો પછી જો આ સાંભળીને હવે પેલા ક્રોધે ભરાયેલો કમઠ સમજી ગયો કે આ શું કહેવા માંગે છે. એટલે શું કહે છે કે હે રાજપુત્ર, તમે તો ખાલી અશ્વ ખેલાવી જાણો, તમે ખાલી ઘોડા દોડાવો, આમાં બધું તમને સમજ ના પડે. આવી રીતે પોતાની એવી પ્રૌઢ વાણીથી કહે છે કે ધર્મ બર્મમાં તમને સમજ ના પડે, તમે ખાલી ઘોડા ખેલાવો, એ બધું તમારું કામ, આ બધું ધર્મ તમને સમજ ના પડે, આવી રીતે કહે છે.
સમજાય.
ત્યારે પાર્શ્વકુમાર કહે છે કે એક કામ કરો, એમના સેવકને બોલાવીને કહે છે કે ભાઈ પેલા લાકડામાંથી જે અગ્નિમાં લાકડા છે એમાંથી એક લાકડું કાઢો. લાકડું કાઢી અને પછી કુહાડીથી એને ખોલાવડાવે છે અને જોઈ છે, સાચવીને કાઢજો કે અંદર સાપ છે. પછી અંદરથી સાપ નીકળે છે, પણ સાપ તો હવે બિચારો અગ્નિને કારણે લગભગ મરવા જેવી સ્થિતિમાં આવી ગયો છે, અધમુઓ તો થઈ ગયો છે. પછી સેવકને કહે છે અને તમે નવકાર મંત્ર સંભળાવો. બરાબર? હવે નવકાર મંત્ર સંભળાવે છે અને પછી તરત જ હવે શું થયું, બધાને ખબર પડી ગઈ કે લે આ તો કમઠ તો હા.
મૃત્યુ પામ્યો.
હવે હવે પેલો નવકાર સાંભળી, નવકાર સાંભળતા સાંભળતા એ જે સાપનો જીવ સીધો દેવલોકમાં જાય છે, ધરણેન્દ્ર બને છે. એટલે નીચે ભવનપતિમાં ધરણેન્દ્ર બને છે. આપણે એમ દેવલોકમાં એમ બોલીએ પણ એમ નહીં, ધરણેન્દ્ર નીચે ભવનપતિમાં આવે, નાગલોકમાં જાય છે, એ ધરણેન્દ્ર બને છે.
હમ
હવે આ બાજુ લોકોને ખબર પડી ગઈ કે આ કમઠ તો ખોટા ખોટા ઢોંગ કરે છે, એટલે લોકો પછી એને દૂર ભગાવી દે છે કમઠને. હવે આ થયું એટલે શું થયું કમઠને ગામની બહાર લોકો કાઢી મૂક્યો એટલે હવે કમઠ વધારે ગુસ્સો કરે છે, ગુસ્સો કરે છે ને હવે હઠવાળો તપ કરે છે કમઠ. હવે આમાં તો આગળ વધારે સ્ટોરી નથી.
આટલો
તો કમઠ એવો તપ કરી નિયાણું બાંધે છે, નિયાણું બાંધી કે હવે હું આનો બદલો લઈશ. હજી તો આટલું તો ભવભવથી બદલો તો લેતા આવ્યા છે અને હવે વ્યંતર બને છે.
છોડ્યો તો નહીં યાર.
આ કમઠ હવે હઠ કરી અને અનશન કરીને મૃત્યુ પામીને વ્યંતર દેવ બને છે. વ્યંતરમાં મેઘમાળી દેવ બને છે.
એક
મેઘમાળી, મેઘમાળી દેવ એટલે જે વરસાદ લાવે એ મેઘમાળી દેવ, એ બી વ્યંતરમાં હોય, ભવનપતિમાં વ્યંતરમાં બધા દેવ હોય. હવે મેઘમાળી બની અને હવે જ્યારે પ્રભુ, હજી તો હમણાં તો પ્રભુ રાજકુમાર છે, પણ હવે જ્યારે એમનો સમય થાય, જ્યારે દીક્ષાનો સમય થાય, જ્યારે દીક્ષા લઈ અને કાદંબરીના વનમાં જંગલોમાં જ્યારે હોય છે, એ આપણે પેલી જે હાથીની વાત થયેલી ને, કલિકુંડ પાર્શ્વનાથ આગળ વાત થયેલી ને, તો એ સમયે પેલો હાથી કમળ ચડાવતો હોય છે ત્યારે એ હિસાબે કલિકુંડ નામ પડ્યું.
હા, આગળ વાત કરી
એ આગળનો પ્રસંગ છે. અને એના પછી હવે મેઘમાળી હવે બરાબર ફરી પાછી નજર પડી, કેમ કે મારે દરેક ભવ શું કરતો હતો, પ્રભુને હેરાન જ કરતો હતો કે આ વખતે તો એમને ડૂબાડી કાઢું, પાણીમાં ડૂબાડી કાઢું.
એ
મેઘમાળી તો બન્યો છે, હવે ભયંકર વરસાદ વરસાવે છે અને ત્યાં કાદંબરીના જંગલોમાં, આમ બી જંગલોમાં તો વધારે હોય, પાણી એટલું બધું ચડે છે, અહીંયા સુધી ઉપર ચડે છે, છાતી સુધી આવે છે. આ બાજુ ધરણેન્દ્ર એનું આસન કંપે છે, એટલે ધરણેન્દ્ર પદ્માવતી લઈ અને તરત જ ત્યાં પ્રગટ થાય છે. નાક સુધી પાણી આવવા લાગ્યું, પણ હવે પદ્માવતી દેવી એમને ખભા પર ઉચકી લે છે અને ધરણેન્દ્ર પોતે આખું ફેણ કરીને ઉપર આવી જાય છે. ત્યારથી આ પ્રભુ પાર્શ્વનાથ ભગવાનની પ્રતિમા જે હોય છે આપણે ફેણવાળી હોય છે. હવે ધરણેન્દ્ર તો એનું કામ કર્યું, પદ્માવતી બી કામ કર્યું, સેવા કરી. હવે ધરણેન્દ્ર મેઘમાળીને અહીંયા એમને ઉચકી લીધા. હવે મેઘમાળી પર હવે તાડન કરીને એને બરાબર ખખડાવે છે મેઘમાળીને, અને એવા કડક શબ્દોમાં ખખડાવે છે એટલે હવે મેઘમાળી હવે હવે થયું એને કે હું ભૂલ કરી રહ્યો છું. હવે એનો કોને ખબર એ સમય હવે એનો સુધારવાનો આવ્યો છે, આ કમઠનો સમય હવે સુધારવાનો આવ્યો છે. અને કોને ખબર કે હવે એનું જીવનમાં પરિવર્તન આવવાનું છે.
ત્યાં સમય પણ પામી જાય છે.
અને હવે સમ્યક દર્શન પામે છે, હવે ક્ષમા માંગે છે. પહેલાં ક્ષમા માંગે છે, પછી સમ્યક દર્શન. હવે પ્રભુને ઝૂકીને પ્રણામ કરે છે, ક્ષમા માંગે છે કે મને ક્ષમા કરો, કેમ કે પાછું ધરણેન્દ્ર બી ખખડાવે છે બંને બાજુથી, એટલે ક્ષમા માંગે છે ને અહીંયા એના સમ્યક દર્શન થાય છે. અહીંયા કવિ એમ કહે છે કે જે પેલું કમઠે ધરણેન્દ્ર સ્તુતિ બોલે છે ને, કમઠે ધરણેન્દ્રે ચ સ્વોચિતમ કર્મ કુર્વતી પ્રભુ
હમ સુચિતમ કર્મ
પ્રભુ પાર્શ્વનાથ છે.
સ્તુલ્ય મનોવૃત્તિ પાર્શ્વનાથ.
હા હા હા.
એટલે આપણને માળા ગણવાની કીધી છે, પ્રભુ સ્તુલ્ય મનોવૃત્તિની માળા ગણો. વચ્ચે મારા સાહેબ આવેલા અહીંયા, એમને કીધેલું કે આ માળા ગણો, પ્રભુ સ્તુલ્ય મનોવૃત્તિ. આમાં એમ કહેવા માંગે છે કમઠ અને ધરણેન્દ્ર પોતપોતાની ભૂમિકા પ્રમાણે કર્મ કરી રહ્યા છે.
કમઠ એની ભૂમિકા પ્રમાણે કર્મ કરી રહ્યો છે. એટલે કમઠ હવે મેઘમાળી બન્યો છે, પણ કમઠ શબ્દ એટલા માટે કે આપણે દરેક ભાવમાં એને કમઠનો જીવ કમઠનો જીવ તરીકે ઓળખીએ છીએ.
હમ.
તો કમઠ એની ભૂમિકા પ્રમાણે કર્મ કરી રહ્યો છે, ધરણેન્દ્ર એની ભૂમિકા પ્રમાણે કર્મ કરી રહ્યો છે. બંનેને પ્રભુ પાર્શ્વનાથ બંનેને સમાન દ્રષ્ટિએ જુએ છે. નથી કમઠ ઉપર દ્વેષ કરતા કે નથી ધરણેન્દ્ર ઉપર રાગ કરતા. ધરણેન્દ્ર તો પોતાનું ગયા ભવનું જે જે ઋણ ચૂકવવા માટે ધરણેન્દ્ર આવે છે, કેમ કે એને અગ્નિમાંથી બચાવ્યો, એટલે એને થયું કે મારા ઉપકારી ભગવાન પર આ ઉપસર્ગ થઈ રહ્યો છે એટલે બચાવવા માટે આવે છે. પણ પ્રભુને તો બેમાંથી કોઈના પ્રત્યે નથી એના પ્રત્યે રાગ કે નથી પ્રત્યે દ્વેષ.
દેશ.
પ્લસ હજી આગળ જતા પ્રભુ સ્તુલ્ય મનોવૃત્તિ પાર્શ્વનાથ, એટલે બંનેને પ્રભુ એક જ સમાન જુએ છે. હજી આગળ જતા તો એમ કીધું છે, આગળ મેં ગુરુ ભગવાનના મોઢે સાંભળ્યું છે, પાર્શ્વનાથ ભગવાન એનાથી પણ આગળ વિચારે છે કે બંનેને પોતાના જેવા જ જુએ છે.
હા હા,
પાર્શ્વનાથ ભગવાન કમઠને અને ધરણેન્દ્રને બંનેને પોતાના સમાન જ જુએ છે, પોતાનું જ રૂપ બંનેમાં જુએ છે. આ કેટલી ઊંચી કક્ષા છે, આ સાધનાની એકદમ ટોપ લેવલની કક્ષા છે.
જી.
આવી કક્ષા આપણે લાવવાની છે આપણને.
આટલા બધા સાહેબ હેરાનગતિ કરી તે છતાં બી એના પ્રત્યે
હા, એની તો વાત છે. જેમ મહાવીર સ્વામીએ જે પેલો સંગમ નામનો દેવ, એના માટે બી આંસુ વહાવેલા છે ને મહાવીર સ્વામી, તો એમણે શું વિચાર્યું કે આ બિચારો જીવ બધા મારા આમ પાસે આવીને બધા તરી જવાના અને આ બિચારો જીવ ડૂબી જવાનો મારા નિમિત્તે, એને બિચારાને કેટલું દુર્ગતિમાં છે, ભલે અભવી છે.
હા.
એક જ વખત રડે છે સાહેબ
હા, એટલે ભગવાન આમ તો ભગવાન આમ તો હંમેશા સાતમા ગુણ સ્થાનકે હોય તીર્થંકર ભગવાન, પણ અહીંયા આંસુ પડવા માટે છઠ્ઠે ગુણ સ્થાનકે આવવું પડે છે.
સંગમ,
આવી જાય ફટ દઈ સુધરી જાય એક ઝટકામાં.
હા, કેમ કે છઠ્ઠે ગુણ સ્થાનકે આવ્યા, હા, છઠ્ઠે ગુણ સ્થાનકે આવ્યા વગર આંસુ ના નીકળે.
સદમસ્ત થવું પડે.
તો પ્રભુ એના માટે છઠ્ઠે ગુણ સ્થાનકે થોડીક વાર માટે આવે છે. અને ઈસદ બાષ્પાર દ્રયોર ભદ્રમ બોલે છે ને આપણે શ્રી વિનય.
કે આનું શું થશે એમ, સંગમનું શું થશે, કેવા હાલ થશે એ જોઈને રડે.
હા, સંગમનો શું થશે એટલે કેટલી, તો પ્રભુને કરુણા કેટલી છે.
કેટલી કરું
તો પ્રભુ ક્રોધને કરુણામાં વહાવી દે છે. આપણે તો ક્રોધ કરીએ, પણ પ્રભુ ક્રોધને કરુણામાં વહાવી દે છે.
હમ શું કરીએ?
આ કામ પ્રભુ કરે છે, આ આપણે શીખવાનું છે. એટલે પાર્શ્વનાથ ભગવાનનું પણ પ્રભુ બંનેને સરખા કમઠને ધરણેન્દ્રને પોતાના જેવા જ જુએ છે, એટલે સિદ્ધ સ્વરૂપ જ જુએ છે, બંનેમાં સિદ્ધ સ્વરૂપ જુએ છે.
કમર છેલ્લે છેલ્લી ઘડીએ આવ્યા કરે છે, પસ્તાવો કરે.
છેલ્લે એના સમ્યક દર્શન. એટલે બસ કવિ અહીંયા એમ કહે છે કે પાર્શ્વનાથ ભગવાનનું અંદરની મનસ્થિતિ એવી છે, તું મારા પર ગમે એટલું કર, તું મને ગમે એટલો હેરાન કર, મારે તને સમ્યક, તું મને ભલે વેર આપે, તું ભલે મને શત્રુતા આપી રહ્યો છે, તું મને ભલે તિરસ્કાર આપી રહ્યો છે, પણ મારે તને સમ્યક દર્શન આપવું છે.
એને આપ્યું.
એક તો
અને સમ્યક દર્શન આપીને જ રહ્યા પાર્શ્વનાથ.
ગમે તે રીતે રાજા બની ગયો પહેલો તો કમઠ.
હા હા, પહેલા ભવમાં. હા, એ તો એના પિતાનું સ્થાન ડાયરેક્ટ એને બેઠે બેઠું મળી ગયેલું.
મળી જાય.
હા, વારસામાં મળી ગયું, પણ એનો એણે દુરુપયોગ કર્યો. ખરેખર તો જો જે સારા જીવ હોય તો એનો સારો ઉપયોગ કરે, પણ આપણે તો હવે કોઈની નિંદા નથી કારણ કે કમઠને પણ સમ્યક દર્શન થઈ ગયું, એ પણ મોક્ષે જનારા જ છે, એ બી જવાના જ છે મોક્ષ. સમ્યક દર્શન થઈ ગયું એટલે મોક્ષ નક્કી. ધનેન્દ્ર તો પ્રભુની ભક્તિ કરી છે, એને તો બહુ ઉત્તમ કર્મ બાંધ્યું છે, એને પણ એનું પણ મોક્ષ નક્કી છે.
પછી આપણે વાંચતા વાંચતા સાહેબ, આપણે ચરિત્ર વાંચતા વાંચતા કમઠ પ્રત્યે દુર્ભાવ જ આવે.
હા, એ નહીં થવું જોઈએ.
એ નહીં.
હા, બસ આ જ તમને શીખવું છું કે કોઈ પણ વાર્તા સાંભળો, ત્રિષષ્ઠી વગેરે વાંચો, પણ માન મનને બેલેન્સ રાખવાનું છે.
ક્લિયર રાખવાનું.
આ બેલેન્સ રાખવાનું કે જો રાવણ પ્રત્યે તિરસ્કાર નથી કરવાનો, રાવણ તો તીર્થંકર બનવાના છે, બરાબર? તો કોઈના પ્રત્યે તિરસ્કાર નથી, જરાસંઘ પ્રત્યે પણ નથી કરવાનો. ભલે જરાસંઘ પ્રતિ વાસુદેવ હતા, પણ પ્રતિ વાસુદેવ વાસુદેવ બધા જ મોક્ષે જનારા છે. એટલે સ્ટોરી વાંચતા બહુ મનને બેલેન્સ રાખવાનું છે. દુર્ગુણો પ્રત્યે ભલે આપણે તિરસ્કાર કરીએ, દુર્ગુણો આવા દુર્ગુણો મારામાં ના આવવા જોઈએ, આ ભાવ રાખવાનો છે. પણ વ્યક્તિ પ્રત્યે તિરસ્કાર નથી કરવાનો.
એ એની ચિંતા નહીં કરવાની.
એ સાહેબ, એક ભવ છોડ્યા નહીં.
હા હા, કોઈ પણ જીવ પ્રત્યે તિરસ્કાર નથી કરવાનો. એટલે આ સૌથી પહેલું પગથિયું શાસનમાં આપણે સમકિત પામવા માટેનું પહેલું પગથિયું, કોઈને પ્રત્યે તિરસ્કાર નથી કરવાનો. ચલો, જીનાજ્ઞામૃત બોલાયું તો ઉચ્છામી દુક્કડમ.
ચંપક ના કરતા.